જય માતાજી મિત્રો, તો જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અને મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાપીર.
ભલાજી, એટલે પોણી ભરી હોત તો સારું હતું ને.
બોલો કાળુજી.
ગાડી કોક રસ્તો ભૂલી જાય છે, તમને ખબર તો છે લે.
હવે જો કાળુજી, કોકને પૂછવું પડે છે.
કોકને પૂછ્યું હોત તો સારું.
હવે આગળ જઈ કોકને પૂછ્યો હોય તો કોઈ મને કે દેખાતું નહીં, અને આગળ જો પાણીની સુવિધા હોય એથી આપણે ભરી લઈએ પાણી.
અને ગેસે પાછો ઓછો છે ગાડી પાછો, તમે જોયા પોઈન્ટ ઓછા છે યાર, કોકો ડ્રાઈવર ને.
હા, અરે ભાઈ પોણા ગેસ ઓછો હે
ગેસ તો ઓછો છે અને રસ્તો આપણે મને એવું લાગે છે કે ભૂલ્યા જ છીએ.
તારી.
ભલાજી, પેલા ભાઈ ભાઈ યાર, ઈવન રસ્તો પૂછી લઈએ.
હા, બરોબર કાળુજી,
રસ્તો તો સો ટકા ભૂલ્યા છીએ આપણે, ફાઇનલ જ છે.
વાત સાચી. અને ભય લાગે શું હોય ના, બરોબર.
હે, એટલે રસ્તો પૂછી લઈએ.
હા હા હા,
ભણા ઉભું રાખજે.
रास्ता गलत है आपका।
હે,
રામદેવરા જાના હે.
रामदेरा जाना है तो वो रास्ता है, मैं ये जा रहा है वो जाएगा, ये गलत रास्ते पड़ गए आप।
અરે અરે, ખોટો રસ્તો છે અને ખોટા રસ્તા અહીંયા.
हाँ, खोटो रास्ता है ये,
હા,
રસ્તો ખોટો છે એમ?
खोटा रास्ता है।
અલે હું નતો કહેતો કે આ રસ્તો આપણે ભૂલ્યા છીએ.
हाँ, रास्ता भूल गया, भूल रहे, उधर है वो मेन रोड आएगा, मेन रोड जाएगा आपके रामदेरा।
હા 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 હા,
હા
ये रोड है नहीं, वो रामदेरा जाएगा सीधी।
હમ
આ ભાઈને વાત કરજો, આ ભાઈને એટલે
हम्म
રસ્તો વચ્ચે રોમદેવ રાજા એમ ને,
हाँ थे, ये गलत रास्ता पड़ गया।
એવું છે એમ?
हाँ हाँ, पाछा जवा दो, पाछा जवा दो, पाछा बाद में ये फलसून फलसून से रामदेरा आएगा, रामदेरा के बाद में।
હા, તો ભોના પાછી વાર આમ પાછું જ જવાનું છે ને. હે હે,
हम्म
હા, ધન્યવાદ ધન્યવાદ.
પાછું જ જવાનું છે એમ ને.
જય
જય
જય બાબા,
બાબા, જય
બાબાજી,
જય બાબા, જય
બાબા.
જય બાબા.
બાબા.
જય બાબા.
લે હેડો ભાઈ પોણા,
ભણા હેડવા દેવાનો.
हाँ
લે હેડો આપણો બાળો તમે પાછી.
ठीक है।
ઠીક હે
હા, જય બાબાજી.
ભલાજી, તમે કે આપણે આગેવાન કહેતા પોકરણ આવીશું એ કેટલું છે લે એ મજી?
હા,
કાળુજી સ
વાત ના થોડી કાઢું છે, આપણે બાર કિલોમીટર કાપવાના નહીં, બે કિલોમીટર કાપવા.
પણ પેલું તો પોકરણ જ નહીં થઈ રહી, એમને પછી રણુજા ચોથી આવવાનું ચાલ.
એ સિટી મોટી હે તો ચોઈ થઈ રહ્યા બાલાજી.
એવું હોય?
એટલા આગેવાન ચંદુજી, બલાજી ઘર સિવાય કોઈ ભાડી નહીં.
એ તો સાચી વાત હે, પણ
એમ નહીં,
ના ના, બધા તમે જ ફરેલા હો.
કદી કદી આયા
એમ નહીં. અલ્યા મારી વાત તો સાંભળો, પોકરણ રહ્યું રણુજામાં જ આવે છે.
એ શીખ હે હમા આવે ચંદુજી.
હે
ના અલગ આવે
પેલું ગીત હોય ને લ્યા, તમે પોકરણ ના પીર.
ગીત હોય.
એટલા રણુજા રોમાપીર નું રહ્યું ને એ પોખરણ રહેતા જેણા હતા એટલે.
હે એવું છે,
ઓવે
આ તો રાજ રાણું આમ કરી.
ઓવે, એટલે સમાધિ લીધી હતી રણુજોમ
બરોબર, હા હા હા, બરોબર સમજ્યા. બાકી એનો મેલ તો પોકરણમાં.
પોખરણમાં.
એવું છે.
બરોબર,
ઓવા, એટલે પોખરણ ના પીર ને કેવાતા.
વાત સાચી.
એ વાત સાચી,
અને જો રણુજા રે ને ઈવાને સમાધિ લીધેલી.
બરોબર,
ભાઈ આપણને આ તો બધું વાંચેલું ટીવીમાં જોયેલું,
એ તો વાત સાચી.
એ તો વાત સાચી.
પણ સાચું છે હો પાછું.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા ઘોડલે બાબા દર્શન આપજો. ધોળા ઘોડલે રોમશા દર્શન આપજો. એ રોમા રતુજે તારે હોમા આવજો. આવે વાલા વાળો આવે. એ રોમા રણુજે તારે હોમા આવજો. એ રોમશા, એ રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા ઘોડલે બાબા દર્શન આપજો. ધોળા ઘોડલે રોમશા દર્શન આપજો. એ રોમા રતુજે તારે હોમા આવજો. આવે વાલા વાળો આવે. એ રોમા રણુજે તારે હોમા આવજો. એ રોમશા, આ મારો બાર વીસ નો ધણી. હા.
લડો ભલાજી, આ ગયા આપણ રોમાપીરના તો.
લઈ લો, લઈ લો.
ધનાજી, વળતા આઈના બોટમાં બેહારું તમને?
ના ના, આપણે નહીં બેવું.
ભલાજી બધો.
ભાઈ
હા,
પેલા દર્શન કરવા.
અલે આ તો જઈને આવીએ એટલા વાત છે કાળુજી.
કોરે મોરે લડતા, કોરે મોરે લડતા બીક લાગે હાલથી.
પણ કેવું લટાવો જોવો તો ખરા.
પૈસા આલવાની મય જીવ જોખમમાં નાખવાનો.
હાલ પેલા દર્શન કરવા હાડો.
બોલો રામસા પીર કી જય.
બોલો રામ સાહેબ, બોલો અજમલ અવતાર કી.
ले भाई आजा आगे चलिए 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 आगे बढ़ो आगे आगे चलिए भाई काका जी आगे आगे।
લાયક લે પિન લાયક તો જો પેલો પેલો સુશીલ પેલો એક્શન પિન આલ કર, એક્શન પિન લાય.
હાજી, દર્શન મસ્ત થઈ ગઈ. આના જબરા દર્શન થઈ ગયા, પાણી કેવું વાત કરો યાર. તાણી.
છોડી દે, છોડી દે.